નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani Education and Culture. મિત્રો, ફરી પાછા ઉપસ્થિત છીએ એક નવા અધ્યાય સાથે, એક નવા જ્ઞાન સાથે. મિત્રો, આજે આપણે જોશું ધોરણ 6, વિષય છે મિત્રો ગુજરાતી અને એકમ આપણો છે પૂર્ણ કરતા પહેલા. તો મિત્રો, આ જે એકમ છે એમાં એકમ 11થી લઈ અને એકમ 19 જેટલું આપણે સત્ર 2 માં શીખ્યા તેના ઉપરથી એક નાનકડી એક્સરસાઇઝ આપણને સ્વાધ્યાય આપેલું છે. આપણે અગાઉના વર્ષોમાં તેને punaravartan કહેતા હતા, પરંતુ અહીં આપણે ટાઇટલ બદલીને પૂર્ણ કરતા પહેલા એવું ટાઇટલ આપેલું છે. એમાં જે પ્રશ્નો પૂછેલા છે તે તમામ પ્રશ્નોના ઉત્તરો આપણે જોઈ લઈએ, એટલે કે punaravartan 2 નો અભ્યાસ આપણે આ વિડીયોમાં કરીશું. તો શરૂ કરીએ. પ્રશ્ન પહેલો છે મિત્રો આપણને, જેમાં આપણને 10 કુલ વાક્યો પૂછેલા છે. એ વાક્યોના આધારે આપણને નીચે કયો ભાવ પ્રગટ થાય છે તે આપણે જોવાનો છે. આ પ્રવૃત્તિ મિત્રો આપણે અગાઉના એકમોમાં કરી ચૂક્યા છીએ, જેથી આપણને ઉત્તરો લખવામાં સરળતા રહેશે. તો જોઈએ, આજે તમારો જન્મદિવસ છે અને તમારા બધા મિત્રો પાર્ટી માટે તમારા ઘરે આવવાના છે. તો મિત્રો, તમે ખુશ હશો, ઉત્સાહિત હશો કે ચિંતિત હશો? તો મિત્રો, તમે જ કહેશો, બધા મિત્રો ઘરે આવવાના છે તો આપણે ખૂબ ઉત્સાહિત હશો. 2, તમારી પરીક્ષાનું પરિણામ હમણાં જાહેર કરવામાં આવ્યું છે અને તમે ધાર્યા હતા તેના કરતા તમારા ગુણ ઘણા જ ઓછા આવ્યા છે. તો મિત્રો, તમે થઈ જશો નિરાશ. તો નિરાશ ઉપરથી આપણે લખી શકીએ. 3, અંધારું થઈ ગયું છે પરંતુ હજુ તમારી નાની બહેન ટ્યુશનથી ઘરે આવી નથી. તો મિત્રો, આપણને થોડી ચિંતા થશે, તો લખીશું ચિંતિત. આ વાક્યમાં ચિંતાનો ભાવ પ્રગટ થાય છે. ચોથું, તમારા મિત્રે તમને આખા વર્ગની સામે ઠપકો આપ્યો, તો તમે અસ્વસ્થતા અનુભવશો, દુખી થશો કે ક્રોધિત થશો? તો મિત્રો, આપણે શું થશું? થોડા દુખી થશું કે બધા વચ્ચે મને મારા મિત્રએ ઠપકો આપ્યો. આગળ, તમને નાના ગલુડિયાને વાહનની ટક્કરથી બચાવી લીધું. તો મિત્રો, તમને શું થશે? ખુશી થશે કે હાશ, મેં એક નાના ગલુડિયાને અહીં બચાવ્યો. છઠ્ઠું, તમારા હાથમાંથી કાચનો ગ્લાસ નીચે પડી ગયો અને તૂટી ગયો. તો મિત્રો, તમે ભયભીત થશો, ક્ષોભિત થશો કે આનંદિત થશો? તો મિત્રો, તમે ક્ષોભ અનુભવશો. તો ઉત્તર લખીશું ક્ષોભ. સાતમું, શાળામાં રમતા રમતા તમને ઈજા થઈ. તમારા મિત્રો તમને લેવા આવ્યા અને પછી તમારી સાર સંભાળ રાખવા માટે તમારી પાસે બેઠા. તો મિત્રો, તમને પ્રેમ થશે, ખુશી થશે કે ભય થશે? તો મિત્રો, સાતમા પ્રશ્નમાં આપણે ઉત્તર લખશું આપણને તમારા મિત્રોનો તમારા પ્રત્યેનો પ્રેમ છે એટલા માટે તમારી બાજુમાં આવીને બેઠા, તમને સેવા કરી.
તો સાતમા પત્રમાં, સાતમા વાક્યમાં આપણનો ભાવ પ્રગટ થાય છે પ્રેમ. આગળ, તમારી નોટબુકમાં તમારી નાની બહેન ક્રેયોનથી લીટા પાડે છે. તો ગુસ્સો થશે, ભય થશે કે નિરાશા થશે? તો મિત્રો, નાની બહેન આપણી નોટબુકમાં લીટો પાડે તો આપણે થોડા ગુસ્સે તો થઈશું જ. તો ભાવ આવશે ગુસ્સાનો. આગળ, તમને ખાતરી નથી કે આવતીકાલે યોજાનારી એકમ કસોટીમાં કયા પ્રકરણો આવવાના છે. તો મિત્રો, તમને થશે મૂંઝવણ કે કાલે એકમ કસોટી છે અને કયા કયા પ્રકરણ એકમો પૂછાવાના છે. તો આપણે શું અનુભવીશું? મૂંઝવણ. દસમું, ચિત્ર સ્પર્ધામાં તમે વિજેતા થયા છો. તમે તમારું ઇનામ મેળવવા મંચ તરફ જઈ રહ્યા છો. તો મિત્રો, તમે આ વખતે ગર્વ અનુભવશો કે મારો પહેલો નંબર આવ્યો, પાસ થયો. તો આ રીતના દરેક વાક્યમાં જે જે ભાવ પ્રગટ થાય છે તે આપણે જોયા. તમે પણ વાક્યોને વાંચશો એટલે તમને ખબર પડી જશે કે આ વાક્યમાંથી કયો ભાવ પ્રગટ થાય છે. તો આ રીતના મિત્રો આપણે ઉત્તરો લખીશું. હવે આગળ વધીએ પ્રશ્ન નંબર 2, જેની આપણને સૂચના આ પ્રમાણે આપી છે. તમારા ઘરમાં વિવિધ કામો કોણ કરે છે? કામ કરનાર વ્યક્તિના ખાનામાં કામ કરનારનું નામ લખવાનું છે. તો મિત્રો, અહીં આપણને વિવિધ કામ કરવા જે કામ છે તેની યાદી આપી દીધી છે. તમારા ઘરમાં તે કામ કોણ કરે છે તે તમારે નોંધતું જવાનું છે. તો મિત્રો, કચરો વાળવો પહેલો મુદ્દો છે. તો આપણા ઘરમાં મોટે ભાગે સ્ત્રીઓ આ કામ કરતી હોય છે, બહેન, માતા, કાકી, દાદી, ફોઈ વગેરે. પોતું કરવું, મિત્રો આ કામ પણ મોટે ભાગે ઘરની સ્ત્રીઓ કરતી હોય છે. તમે અહીં નામ પણ લખી શકશો, જેમ કે કચરો વાળવો તો મારા ઘરમાં મારી માતા કચરો વાળે છે. પોતું કરવું તો માતા અથવા બહેન પોતું કરે છે. આગળ કપડાં ધોવા, તો મિત્રો તે પણ સ્ત્રીઓ જ કરશે, માતા અથવા બહેન. તમારા ઘરમાં જે આપેલા કામો કરતા હોય તેનું નામ તમારે લખવાનું છે. રસોઈ કરવી, મિત્રો તે પણ મોટે ભાગે ઘરમાં સ્ત્રીઓ જ કરે છે, માતા અથવા બહેન. આગળ ભોજન પીરસવું, તો મિત્રો ભોજન પીરસવાનું કામ ઘરે સ્ત્રીઓ જ કરે છે, માતા અથવા બહેન. ઓફિસે જવું, કામ પર જવું, તો મિત્રો મોટા ભાગનું જે બહારનું કામ છે, ઘરકામ સિવાયનું તે કામ પુરુષો કરે છે. ઘરે મારા પિતા, હું પોતે અને મારો ભાઈ ઓફિસે જઈએ છીએ અથવા ઘરનું બીજું બહારનું કામ કરીએ છીએ. શાળા કોલેજમાં જવું, તો મિત્રો ઘરે નાના કોઈ ભાઈ બહેન હોય, પુત્ર હોય, તે મિત્રો ભણવા જાય છે. સ્ત્રીઓમાંથી પણ ઘરે નાની બહેન હોય, ઘરમાં કોઈ ભણતું હોય, દીકરી હોય, પુત્રી હોય, તે બધા ભણવા જતા હોય છે. તો મિત્રો, આપણે તેના નામ લખ્યા. આગળ વધીએ, મિત્રોને મળવું. તો મિત્રો, નવરાશની પળોમાં મિત્રોમાં હું પોતે, મારો ભાઈ, પિતાજી, આ બધા તેમના મિત્રોને મળતા હોય છે. ફિલ્મ જોવા જવી. તો મિત્રો, ઘરની સ્ત્રીઓ પણ ફિલ્મ જોવા જાય છે અને પુરુષો પણ ફિલ્મ જોવા જાય છે. તો બંનેમાં મેં રાઈટ કર્યું. બહેન, માતા, ઘરના જતા હોય તે, ભાઈ, હું પોતે અને પિતાજી ફિલ્મ જોવા જતા હોય છે. મોબાઈલનો ઉપયોગ કરવો. તો ઘરના બધી સ્ત્રીઓ મોટે ભાગે ફોનનો ઉપયોગ કરે છે અને ઘરમાં બધા જ પુરુષો ફોનનો ઉપયોગ કરે છે. તો બધી સ્ત્રીઓ અને બધા પુરુષો મેં લખી દીધા છે. કપડાને ઇસ્ત્રી કરવી. તો મિત્રો, ઘરમાં કપડાને ઇસ્ત્રી મારી બહેન કરે છે અથવા માતા કરે છે. ક્યારેક ક્યારેક હું પોતે પણ કરી લઉં છું, મારો ભાઈ પણ ઇસ્ત્રી કરી લે છે અને પિતાજી પણ ઇસ્ત્રી કરી લે છે. છેલ્લે રમતો રમવી. તો ઘરમાં જે નાના નાના હોય, મારી બહેન રમત રમે છે અને પુરુષોમાં પુત્ર હોય કોઈ નાનો, અથવા હું પોતે પણ ઘણીવાર ફ્રી હોઉં ત્યારે રમતો રમતો હોઉં છું. તો મિત્રો, આ રીતે ઘરમાં જે જે કામ કરે છે સ્ત્રીઓ અને પુરુષો, તેના નામ તમારે લખવા જવાનું છે. યાદીમાં ના હોય તેવા નામ પણ તમે લખી શકો છો. અને આપણને અહીં જે જે કામો આપ્યા છે તેની યાદી પણ આપેલી છે. તો મિત્રો, તમે તમારા ઘરને ધ્યાનમાં રાખીને આ પ્રશ્નોના ઉત્તરો લખવાના છે. ફરીથી રિપીટ કરી દઉં, તમારા ઘરને ધ્યાનમાં રાખીને ઉત્તરો લખવાના છે કે તમારા ઘરમાં આપેલ કામ કોણ કોણ કરે છે. ક્લિયર? તમને આ વસ્તુ સમજાઈ ગઈ હશે. તો તમે આ રીતના આ કામ પૂરું કરી લેજો. હવે આગળ વધીએ. મિત્રો, આપણે જે પ્રશ્નોના ઉત્તરો જોયા, કોઠો જોયો, તેના આધારે જ હવે આપણે ઉત્તરો લખવાના છે. ઉપરના કોષ્ટકની માહિતીને આધારે પ્રશ્નોના જવાબ લખો. જોઈએ પ્રશ્ન પહેલો. તો મિત્રો, આપણે જે કોષ્ટક ભર્યું છે તેના આધારે ઉત્તર જોઈએ. કોણ વધુ ઘરકામ કરે છે? તો આપણને ખબર છે, ઘરમાં દાદી સિવાયની સ્ત્રીઓ વધુ ઘરકામ કરે છે. આપણે જોયું, આપણે જે કોઠો ભર્યો તેના આધારે, કેમ કે દાદી વડીલ છે, એમને પણ એમની યુવા અવસ્થામાં કામ કર્યું છે, પરંતુ અત્યારે વૃદ્ધ છે એટલા માટે તેઓ કામ ઓછું કરે છે. તો મોટાભાગની સ્ત્રીઓ ઘરનું વધુ કામ કરે છે. આગળ, કોની પાસે ફુરસદનો સમય વધારે છે? તો ઘરમાં વડીલો અને બાળકો પાસે ફુરસદનો સમય વધારે હોય છે. કેમ કે ઘરમાં વડીલો ઉંમરલાયક હોય છે અને બાળકો નાના હોય છે, એટલા માટે ઘરકામ કે બહારનું કામ કરી શકતા નથી, માટે આ બંને વ્યક્તિનો ફુરસદનો સમય વધારે હોય છે. શું કામની વહેંચણી દરેક માટે એક સમાન છે? કેમ?
ના, કામની વહેંચણી દરેક માટે એક સમાન નથી. આપણે જોયું, ઘરની અંદરના મોટા ભાગના કામો સ્ત્રીઓ કરે છે, ઘરની બહારના મોટા ભાગના કામ પુરુષો કરે છે. લખ્યું છે, ઘરના મોટા ભાગના કામ સ્ત્રીઓ કરે છે અને ઘર બહારના મોટા ભાગના કામો પુરુષો કરે છે, માટે કામની વહેંચણી બરાબર નથી. પ્રશ્ન 4, શું કામની વહેંચણી તમને સ્વીકાર્ય છે? મિત્રો, તમારા ઘરની જે કામની વહેંચણી છે, ઘરના કામ સ્ત્રીઓ કરે, બહારના કામ પુરુષો કરે, તે ખરેખર તમને સ્વીકાર્ય છે? તમને સ્વીકાર્ય લાગે છે? હા તો કેમ અને ના તો કેમ? ઉત્તર આ પ્રમાણે લખીશું મિત્રો. ના, મને આ કામની વહેંચણી સ્વીકાર્ય નથી, કારણ કે વર્તમાન સમયમાં સ્ત્રીઓ પણ દરેક ક્ષેત્રમાં પુરુષોની સાથે કદમથી કદમ મિલાવી પોતાના સપનાઓ સાકાર કરી રહી છે. આમ હવે દરેક કામમાં સ્ત્રી અને પુરુષે એકબીજાને મદદરૂપ થવું જોઈએ. તો મિત્રો, આ રીતે આપણે આ પ્રશ્નનો ઉત્તર લખી શકીએ. આગળ વધીએ ત્યારબાદ પ્રશ્ન 5 છે, ઉપરના કામ પૈકી તમે કયા કયા કામોમાં મદદરૂપ થશો? મિત્રો, તે તમે જે કામોની યાદી જોઈ, આપણે જે કોઠો પૂર્યો તેમાં તમે તમારા ઘર માટે તમે કયા કયા કામમાં મદદરૂપ થઈ શકો? તો જોઈએ ઉત્તર. ઉપરના કામો પૈકી હું કચરો વાળવામાં, પોતું કરવામાં, ભોજન પીરસવામાં, કપડાને ઇસ્ત્રી કરવામાં મદદરૂપ થઈશ. તો મિત્રો, આટલા કામોમાં હું મારા ઘરમાં મદદરૂપ થઈશ. એમ તમે તમારા ઘરે તમે કયા કયા કામમાં મદદરૂપ થશો એ તમારે ઉત્તર સ્વરૂપે લખવાનું છે. આગળ પ્રશ્ન 6, કામની બાબતમાં સ્ત્રી અને પુરુષ વચ્ચે શું ભેદભાવ જોવા મળે છે? તો જોઈએ, કામની બાબતમાં એ મતભેદ જોવા મળે છે કે ઘરના મોટા ભાગના કામો સ્ત્રીઓ કરે છે, જ્યારે બહારના જે કામો છે મોટા ભાગના તે પુરુષો કરતા જોવા મળે છે. તો મિત્રો, આટલો તફાવત આપણને જોવા મળે છે. આ સિવાય કોઈ મુદ્દો રહી જતો હોય તો તમે તે ઉમેરી શકો છો. આગળ વધીએ મિત્રો, હવે જોઈએ પ્રશ્ન 4, જેમાં આપણને સમજણ આપી છે, ચંદ્ર અને તારાથી ઝગમગતા આકાશનું વર્ણન કરો. મિત્રો, તમે રાત્રિના સમયે પૂનમનો ચંદ્ર ખીલેલો હોય, આકાશમાં તારા ટમટમાતા હોય એવું દ્રશ્ય તમે જોયું હશે. તો મિત્રો, તે દ્રશ્યનું વર્ણન તમારે કરવાનું છે. અહીં જે ઉત્તર છે તે નમૂનારૂપ છે, સમજણ પૂરતો છે. તમે તમારા શબ્દોમાં રાત્રે ચમકતા આકાશનું સુંદર મજાનું વર્ણન કરી શકો છો. તો જોઈએ ઉત્તર. ઉનાળાની રાતે અગાસી ઉપર સૂતા ચંદ્ર અને તારાઓથી ઝગમગતું આકાશ જોવા મળે છે. રજાઓના તે સમયમાં દાદાજી રોજ રાત્રે નવા નવા તારાઓની માહિતી આપતા હોય છે. ધ્રુવનો તારો, સપ્તર્ષિ તારામંડળ, આપણા વિવિધ ગ્રહોની ઓળખ દાદાજી સરળ રીતે કરાવી છે. કયું તારામંડળ કયા સમયે જોવા મળે છે, તેનું શું મહત્વ છે, તેની તમામ જાણકારી દાદાજી પાસેથી મળી છે. રાત્રે આકાશમાં ટમટમતા તારા જોવાની, તેમના વિશે જાણવાની, ચંદ્ર વિશે જાણવાની મજા જ કંઈ અનેરી હોય છે. તો મિત્રો, આ રીતે રાત્રે સુંદર મજાના આકાશનું વર્ણન મેં અહીં કર્યું છે મારા દાદાજીની મદદથી, કેમ કે મને મારા દાદાજીએ સુંદર મજાની માહિતી તારાઓ વિશે આપી છે. એમ તમને પણ, તમે જ્યારે રાત્રે ખુલ્લા આકાશ નીચે સૂતા હશો અથવા ક્યારેક રાત્રે બહાર નીકળ્યા હશો, તો તમે પણ આ બધા તારાઓ અને ચંદ્ર જોયા હશે, તો તેના વિશેની માહિતી તમારા વડીલો પાસેથી મેળવી હશે. તો તમે આ રીતના સુંદર મજાનું વર્ણન કરી શકો છો. આગળ વધીએ. પ્રશ્ન 5, આ પાઠ્યપુસ્તકમાંથી તમને ગમતા ચિત્રનું વર્ણન કરો. મિત્રો, એકમમાં પાઠ્યપુસ્તકમાં તમને ઘણા બધા ચિત્રો આપ્યા છે. તેમાંથી તમને જે ચિત્ર ગમે તે ચિત્ર વિશે તમારે અહીં વર્ણન કરવાનું છે. અહીં જે ઉત્તર તમને બતાવી રહ્યો છું તે નમૂનારૂપ અને સમજણ પૂરતો છે કે તમે આ રીતના ઉત્તર લખી શકો. મને જે ચિત્ર ગમ્યું છે તે આ છે. તો મિત્રો, સુંદર મજાનું કહળસંગ અને શેઠ હરખચંદનું ચિત્ર તમે જોયું હશે કે કહળસંગ બાચકું ગાડામાં મૂકવા નથી દેતો, પછી હરખચંદ શેઠ કેવી રીતના સુંદર મજાનો બદલો વાળે છે એ તમે આ પાઠમાં જોયું હશે. તમને એ પાઠને જાણવાની, જોવાની ખૂબ મજા આવી હશે. તો મિત્રો, આ ચિત્ર મને ગમ્યું છે. હવે આનું વર્ણન કરવાનું છે. એમ તમે પણ તમને જે ચિત્ર ગમે છે તે ચિત્રનું વર્ણન તમારે કરવાનું છે. તો આ રીતના વર્ણન કરી શકાય. આ ચિત્ર લેખણ જાલી નોરી એકમનું છે, જેમાં કહળસંગ પોતાના બળદગાડા સાથે અને હરખચંદ શેઠ માથે કપાસિયાનો કોથળો લઈને જતા બતાવેલ છે. ધંધુકાની બજારમાં કહળસંગ અને તેના સંધ્યા બળદ સુંદર રીતે દોરેલ છે. બળદગાડું, ઘર અને જાતનું સુંદર ચિત્રણ કરેલ છે. સાથે સાથે હરખચંદ શેઠને માથે કપાસિયાનો કોથળા સાથે આબેહૂબ નિરૂપણ કરેલ છે. કહળસંગ ગાડામાં કોથળો મૂકવાની ના પાડે છે ત્યારે હરખચંદ કેવી યુક્તિથી તેને દાંડાઈનો બદલો વાળે છે, જે સુંદર મજાની વાત આ એકમમાં કરેલી છે. તો મિત્રો, આ રીતે જે એકમ છે એનું ચિત્ર છે તેનું સુંદર મજાનું વર્ણન તમે જોયું. એમ તમે પણ તમને જે ગમતું હોય તે ચિત્રનું વર્ણન આ રીતે સુંદર રીતે કરી શકો છો. તો આ રીતના આપણે ઉત્તર લખીશું. હવે આગળ વધીએ ત્યારબાદ મિત્રો, આવે છે પ્રશ્ન નંબર 6, જેની આપણને સૂચના આ પ્રમાણે આપી છે. પરસ્પર વિરોધી અર્થ ધરાવતા બંને શબ્દોનો ઉપયોગ કરી ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. ઉદાહરણ જોઈએ, દિવસ, તો તેનો વિરુદ્ધાર્થી શબ્દ થશે રાત. વાક્ય બનાવ્યું છે, ખેડૂતો દિવસ રાત મહેનત કરી ખેતરમાં અનાજ પકવે છે. તો મિત્રો, બંને વિરુદ્ધાર્થી શબ્દોનો ઉપયોગ કરી તેમને વાક્ય બનાવેલું છે. હવે આપણો વારો જોઈએ. હર્ષ તો શોક, તો આપણે વાક્ય બનાવીશું.
કોઈ પણ વસ્તુ માટે હર્ષ કે શોક કરવો ન જોઈએ. મિત્રો, કોઈ વસ્તુ આપણને મળે ના મળે તે માટે હર્ષ કે શોક કરવો જોઈએ નહીં. હર્ષનો વિરુદ્ધાર્થી શોક. આપણે વાક્ય બનાવ્યું. વાક્યો તમે તમારી રીતે વિચારીને હર્ષ અને શોક બંને શબ્દો આવી જાય તે રીતને બનાવી શકો છો. આગળ અંદર, તો શબ્દ એનો વિરુદ્ધાર્થી થશે બહાર. તો આપણે વાક્ય બનાવી શકીએ. ક્રિકેટ રમતા બોલ એટલે કે દડો અંદર બહાર થતો હતો. ક્રિકેટ મેચ રમતા હતા તો બોલ અંદર બહાર થતો હતો, મતલબ ગ્રાઉન્ડની અંદર, ઘણીવાર ગ્રાઉન્ડની બહાર જતો હતો. તો આ રીતના અંદર બહાર વાક્ય બનાવી શકીએ. સંધ્યા, તો મિત્રો તેનો ઉત્તર આવશે ઉષા. સંધ્યાનો વિરુદ્ધાર્થી શબ્દ ઉષા. હવે ઉષા, આ બંને શબ્દોનો ઉપયોગ કરી આપણે વાક્ય બનાવીએ. તો વાક્ય આપણે આ પ્રમાણે બનાવશું. પર્વતની ટોચ પરથી સૂર્ય ઉષા અને સંધ્યા ટાણે, ઉષા અને સંધ્યા ટાણે ખૂબ સુંદર લાગતો હતો. રેડી? તો આ રીતના ઉત્તર લખી શકીએ છીએ. બબે વાક્યો આપેલા વિરુદ્ધાર્થી અને તેનો જે શબ્દ આપ્યો છે એ બંનેનો ઉપયોગ કરીને વાક્યો બનાવવાના છે. વાક્યો મિત્રો તમે તમારી રીતે બનાવી શકો છો. હવે આગળ વધીએ ત્યારબાદ મિત્રો, આ ઉપરાંત તમારા પાઠ્યપુસ્તકમાં લેખન કાર્ય કરવા માટે જગ્યા પણ આપેલી છે, તો તેમાં પણ લેખન કાર્ય કરી લઈશું. ચોથો અને પાંચમો મુદ્દો રહી ગયો, તેને પણ જોઈ લઈએ આપણે. સૂર્યાસ્ત, તો તેનો વિરુદ્ધાર્થી થશે સૂર્યોદય. હવે વાક્ય બનાવીએ. સૂરજ સૂર્યાસ્ત અને સૂર્યોદય સમયે ખૂબ સુંદર દેખાય છે. તો મિત્રો, આ રીતે બંને શબ્દોનો ઉપયોગ કરીને આપણે વાક્ય બનાવ્યું. હવે મિત્રો, એક વાક્ય આપણે જાતે બનાવવાનું છે, તમને ગમતું હોય તેવું. તો મિત્રો, ધરતી, તો તેનો વિરુદ્ધાર્થી આકાશ. આપણે વાક્ય બનાવીએ ધરતી અને આકાશ ઉપરથી, તો લખી શકીએ ધરતી અને આકાશ ખૂબ મહત્વના છે. ધરતી અને આકાશ ખૂબ મહત્વના છે. આવું સુંદર મજાનું નાનું વાક્ય બનાવી શકીએ. તો મિત્રો, ચાર વાક્યો આપણને આપેલા છે. પાંચમું જોડ આપણે જાતે બનાવવાની છે. તમને આવડતી હોય તેવી વિરુદ્ધાર્થી શબ્દોની જોડ મૂકજો અને તેના આધારે સુંદર મજાનું વાક્ય બનાવજો કે જેમાં બંને શબ્દો આવી જાય. આ રીતના ઉત્તર લખીશું. મિત્રો, હવે છે પ્રશ્ન નંબર 7, જેની આપણને સૂચના આ પ્રમાણે આપેલી છે. કૌંસમાં આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દો કોષ્ટકમાંથી આપણે શોધવાના છે. તો મિત્રો, પહેલો શબ્દ છે કબૂતર. તો કબૂતર માટે પારેવડું શબ્દ આપણને શોધીને આપ્યો છે. હવે શબ્દ છે પ્રિય. તો પ્રિયનો સમાનાર્થી શબ્દ થશે વહાલું. હું અહીં લાલ રંગથી કોષ્ટકમાં સમાનાર્થી શબ્દ તમને શોધીને બતાવ્યો, વહાલું. તમે પણ જાતે પ્રયત્ન કરીને આવા કોષ્ટકમાંથી શબ્દો શોધી શકો છો, જેમાં તમને ખૂબ મજા આવશે. ચલો, હવે શબ્દ છે મંદિર. તો મિત્રો, મંદિર માટે આપણે અહીંથી શબ્દ શોધવાનો છે. તો જોતા જઈએ. શબ્દ બનશે મિત્રો મંદિર માટે દેવાલય. અહીં હું લાલ રંગથી રાઉન્ડ કરું છું. ત્યારબાદ શબ્દ છે સુંડલો. તો સુંડલા માટે શબ્દ છે ટોપલો. અહીં હું લાલ રંગથી ઊભી લાઈનમાં તમને શબ્દ દોરીને બતાવ્યો. ત્યાર પછી શબ્દ છે મોત. તો મિત્રો, મોત માટે શબ્દ છે મૃત્યુ. તમે જોઈ શકો છો મૃત્યુ. અહીં ત્રાંસી લાઈનમાં મૃત્યુ શબ્દ લખેલો છે. ચલો, હવે શબ્દ છે ફિકર. તો મિત્રો, ફિકર માટે ચોપડીમાં શબ્દ આપેલો છે આપણને ચિંતા શબ્દ આપેલો છે. તમે જોઈ શકો છો, ફિકર એટલે ચિંતા. ત્યારબાદ શબ્દ છે સુંદર. સુંદર શબ્દ માટે શબ્દ લઈશું આપણે રળિયામણો શબ્દ. તમે જોઈ શકો છો રળિયામણો શબ્દ મેં નીચે દોરીને બતાવ્યો, રળિયામણું. સુંદર એટલે રળિયામણું. હવે આગળ શબ્દ છે ન્યારી. તો મિત્રો, ન્યારી માટે શબ્દ આવશે નોખો. એ નોખી, નારી એટલે નોખી, ન્યારી એટલે નોખી. ત્યારબાદ શબ્દ છે બારણું. તો બારણા માટે શબ્દ છે કમાડ. તમે જોઈ શકો છો. હવે આગળ વધીએ, પેટ. તો પેટ માટે શબ્દ છે ઉદર. અહીં તમને દોરીને બતાવું શબ્દ ઉદર. ત્યારબાદ શબ્દ છે ગુમાન. ગુમાનનો અર્થ થશે મિત્રો અભિમાન. અહીં તમને હું કોઠામાં તમને દોરીને બતાવું છું. મિત્રો, હવે શબ્દ રહ્યો આવરદા. તો આવરદા માટે શબ્દ આપ્યો છે આપણને આયુ શબ્દ આપેલું છે. તમે અહીં જોઈ શકો છો આયુ. તો મિત્રો, આ રીતે આપેલા તમામ શબ્દોના સમાનાર્થી શબ્દો આપણે નીચે શોધ્યા. તમે પણ જાતે પ્રયત્ન કરતા જજો, શબ્દને બરાબર સમજજો. ના સમજાય તો તમારી શાળામાં અથવા મોબાઈલ સ્ટોરમાં તમે આ શબ્દકોશની ડિક્શનરી ડાઉનલોડ કરી હશે, તો ડિક્શનરીની મદદથી, શબ્દકોશની મદદથી તમે આ ઉત્તરો ઝડપથી શોધી શકો છો. હવે આગળ વધીએ ત્યારબાદ.
પ્રશ્ન નંબર 8, નીચેની કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો. કુંજમાં કોયલ બોલતી ત્યાંથી લઈ કોણ છે અંકુર, કોઈ છે અંકુર. તો જોઈએ ઉત્તર. કુંજમાં કોયલ બોલતી તેનો શેરીએ આવે સાદ, હાલને આંબા વાડીએ હજી પોરની તાજી યાદ. સુંદર મજાની કવિતા. પાંદડું એ નહીં પેખીએ એવો ઝૂલતો એનો મોર, કોઈને મોટા મરવા અને કોઈને છે અંકુર. તો મિત્રો, ત્યાં સુધી કવિતા લખવાની છે. આપણે અહીં લખીને બતાવી છે. તમે પણ તમારા પાઠ્યપુસ્તકમાં કવિતા આપેલી હશે, તમે તેને તૈયાર પણ કરી હશે, તો તમે જાતે પણ ઉત્તર લખી શકશો. તો આ રીતના ઉત્તર લખીશું. પરીક્ષામાં ક્યારેક કાવ્ય પંક્તિ પૂર્ણ કરો તેવો પ્રશ્ન પણ પૂછાતો હોય છે. તો જો આપણે કવિતાનો બરોબર મહાવરો કરેલો હશે, રાગથી શીખ્યા હશું, તો આપણે લખી શકીશું. પ્રશ્ન 9, તમને આવડતી હોય કોઈ એક વાર્તા કે રમૂજી ટૂચકો લખવાનો છે. મિત્રો, તમને કોઈ વાર્તા આવડતી હોય તો વાર્તા અથવા કોઈ ટૂચકો, આપણે અંગ્રેજીમાં કહીશું જોક્સ, હિન્દીમાં કહીશું ચુટકુલે. તો મિત્રો, તે તમારે લખવાનો છે. તમે હિન્દીની પાઠ્યપુસ્તક જોયું હશે તો તેમાં ઘણા બધા રમૂજી ટૂચકા આપણને આપેલા છે. તો તેમાંથી કોઈ એક રમૂજી ટૂચકો પણ લખી શકશો અથવા કોઈ એક વાર્તા. તો જોઈએ ટૂચકો. એક છોકરાએ એના પપ્પા પાસે ટીવી જોવા માટે રજા માંગી. તો એના પપ્પા કહે, ટીવી જોજે પણ ચાલુ ના કરતો. મિત્રો, સુંદર મજાનો જોક્સ. છોકરો એના પપ્પાને એમ કહે છે કે મારે ટીવી જોવું છે. તો એના પપ્પા કહે, ટીવી જોજે એનો વાંધો નહીં, પણ તારે ચાલુ કરવાની નથી. તો મિત્રો, આવો ટૂચકો, આવો જોક્સ તમે અહીં મૂકી શકો છો, તમને આવડતો હોય તેવો. તો આ રીતના ઉત્તર લખીશું. આગળ વધીએ. પ્રશ્ન 10, નીચે આપેલી પંક્તિનો વિચાર વિસ્તાર કરો. પંક્તિ છે, સુખ વહેંચવાથી વધે છે અને દુઃખ વહેંચવાથી ઘટે છે. તો જોઈએ ઉત્તર. આપણા જીવનમાં સુખ અને દુઃખ એક સિક્કાની બે બાજુઓ છે. અનેક પ્રસંગ હોય આપણા જીવનમાં સુખી અને આનંદિત થવાનો મોકો મળે છે. તે સમયે આપણે આપણા મિત્રો, સગા સંબંધીઓને સુખમાં ભાગીદાર કરવા જોઈએ. તેવી જ રીતે આપણે આપણા સ્નેહીજનોને દુઃખ આવે છે ત્યારે તેમના દુઃખના ભાગીદાર થઈ તેમના દુઃખને દૂર કરવાનો પ્રયાસ કરીએ, જેથી તેમનું દુઃખ હળવું થાય, તેમને તે દુઃખનો, સમસ્યાનો સામનો કરવાની હિંમત મળે છે. તો મિત્રો, આ રીતે દુઃખ અને સુખ આવે તો આપણે શું કરવું? દુઃખ વહેંચીએ તો દુઃખ ઘટશે અને સુખ વહેંચતા વધારો થાય છે. તેનો વિચાર વિસ્તાર આપણે આ રીતના કરી શકીએ. આ સિવાય તમને કોઈ મુદ્દો ઉમેરવો હોય તો મિત્રો, તમે ઉમેરી શકો છો. આગળ વધીએ. મિત્રો, હવે છે પ્રશ્ન નંબર 11. ફકરો ધ્યાનથી વાંચો અને ફકરામાંથી 5 પ્રશ્નો બનાવવાના છે. જોઈએ, ડોક્ટર જગદીશચંદ્ર બોઝને સર બોઝ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમને ભૌતિક વિજ્ઞાન, જીવ વિજ્ઞાન, વનસ્પતિ શાસ્ત્ર તથા પુરાતત્વનું ઊંડું જ્ઞાન હતું. તે દુનિયાના એવા પ્રથમ વૈજ્ઞાનિક હતા કે જેમણે રેડિયો અને સૂક્ષ્મ તરંગો ઉપર કામ કર્યું હતું. ઉપરાંત વનસ્પતિ વિજ્ઞાનમાં પણ તેમણે ઘણી મહત્વની શોધ કરી છે. તેઓ ભારતના પ્રથમ વૈજ્ઞાનિક હતા જેમણે અમેરિકી પેટન્ટ મળી હતી. સમગ્ર દુનિયામાં એમને રેડિયો વિજ્ઞાનના પિતા કહેવામાં આવે છે. તો મિત્રો, આપણા ભારતના વૈજ્ઞાનિક ડોક્ટર જગદીશચંદ્ર બોઝની સુંદર માહિતી આપી છે. હવે આ ફકરાનો ઉપયોગ કરી તમે કોઈ પણ 5 પ્રશ્નો બનાવી શકો છો. જોઈએ પ્રશ્ન કેવા બનશે. તો મિત્રો, આ રીતે પ્રશ્ન બનશે. પ્રશ્ન પહેલો, કયા વૈજ્ઞાનિકને સર બોઝ તરીકે પણ ઓળખવામાં આવે છે? આપણને ઉત્તર ખ્યાલ જ છે. પ્રશ્ન 2, ડોક્ટર જગદીશચંદ્ર બોઝને કયા વિષયોનું ઊંડું જ્ઞાન હતું? પ્રશ્ન 3, ડોક્ટર જગદીશચંદ્ર બોઝ કયા કયા વિષય પર કામ કરનાર દુનિયાના પ્રથમ વૈજ્ઞાનિક હતા? પ્રશ્ન 4, જેમને અમેરિકી પેટન્ટ મળી હોય તેવા ભારતના પ્રથમ વૈજ્ઞાનિક કોણ હતા? છેલ્લું, સમગ્ર દુનિયામાં ડોક્ટર જગદીશચંદ્ર બોઝને શાના પિતા કહેવામાં આવે છે? તો મિત્રો, આ રીતના મેં 5 પ્રશ્નો બનાવ્યા છે. તમે તે ફકરાનો અભ્યાસ કરી કોઈ પણ 5 પ્રશ્નો બનાવી શકો છો. તો આ રીતના આપણે ઉત્તરો લખીશું. તો મિત્રો, આ રીતે આપણું જે પૂર્ણ કરતા પહેલા આપણને આપ્યું છે તેના સ્વાધ્યાયના એક્સરસાઇઝના આપણે 11 11 પ્રશ્નો જોયા. આશા રાખું છું કે તમને તમામે તમામ ઉત્તરો સમજાઈ ગયા હશે અને મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હશે. જો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો, વિડીયોને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. જોડે જોડે વિડીયો કેવો લાગ્યો તે અંગે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ જરૂરથી કરજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા તે પ્રશ્નોના ઉત્તરો આપી શકું. તમારો ખૂબ ખૂબ આભાર.